જય ગોગા મહારાજ. સ્વાગત છે ન્યૂ બ્લોગમાં. તો આજે અમારા ગોઠવાથી મહેમાન આવ્યા છે, મારી બુન અને જમેરાજ. જમેરાજ આવ્યા છે તે હું તમને બતાવું ગાઈસ. તો એના મોરી અમારા જાનસુભાઈ ભણ્યો બતાવતો હો, જાનસુભાઈ ને ટિંકુભાઈ. તો ટિંકુભાઈ જય ગોગા મહારાજ.
હેલો ગાઈસ, જય ગોગા મહારાજ.
જાનસુ જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
એનું પહેરવાનું લાગે છે, પહેરીને વગાડજે રે, વગાડજે હો.
વગાડું.
કોણ લાવ્યું છે રે જાનસુ?
મારા પપ્પા
તાર પપ્પા લાયા છે? ક્યાંથી?
રવિનગરથી.
વિનગરથી લાયા છે. અને આ મોજડી કોણ લાવી છે?
મારા મમ્મી.
હમ તો જાનસુ ભાઈ તા વગાડજે રે. હા હા, તો કે છે જય ગોગા મહારાજ ગાઈસ.
જય ગોગા મહારાજ ગાઈસ.
અરે અમારા પપ્પા લાયા છે ડબલું.
મારા પપ્પા લાયા છે ડબુડું.
તો વગાડજે જાનસી એક વખત થઈ તા.
વગાડું.
હા, જબર લાગે લે જાકલો તો. તો અને તાર મમ્મી ને તાર પપ્પા શું છે?
આપણે બહેનો.
ભાઈ ના છે.
હા.
હમ. તો ગાઈસ આપણા નેચે જતા રહીએ. આપણા નૈતિક ભણો સારે અમારે. કેમ ભણે છે?
હા, ચોથામાં.
કેમ ભણે છે? અમારે ભણો ચોથામાં ભણે છે. અમારે જાકા તું કેમ ભણે છે?
બારમા મહિનો.
શિયા મહિનામાં ભણે છે?
બારમા મહિનો.
બાર મંદિરમાં ભણે છે એમ કે.
બાર મંદિર.
હા, તો તાર પપ્પા પાસે જવું છે ને?
હેડો.
લેહડો લેહડો ગાઈસ. તો
હેડો ગાઈસ.
તો ગાઈસ પહેલા તો મારા મમ્મીને તમને બતાવી દઉં. મારા મમ્મી બે દવાનું ચાલુ કરે છે. તો રમી જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
હા, તો ભટુડી આવીશ ના કોઈ.
ઓહો.
તો ગાઈસ ભટુડી વન બતાવું છું ગાઈસ. તો ચલો જાકભાઈ આવી ગયા. જો જાકા વગાડજે ફૈદા વગાડજે હો.
આ હા વગાડું.
હા, જો ગાઈસ અમારે જાકો ભણી ભાઈ જો ખાલી. તો ગાઈસ હવે બતાવું છું બરાબર ગાઈસ.
એક વખત પડ્યા તેર હજાર પાંચસો નો.
તો જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
શાણા આવ્યો?
એટલે બે હપ્તા પડે તમારે.
બપોરે.
હમ તો આ જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
અને આ કાજલ ભાભી જય ગોગા મહારાજ.
કાજલ ભાભીની તો ખાલી બધું ઓઢી કાઢીશ.
તો ઓઢી નાખે છે તો જો જોઈ છે. હાય પપ્પા જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તો હવે ભટુભાઈ બધો ગુબ્બાઈ જઈએ ગાઈસ. તો તમને બતાવીએ ગોગા મહારાજના મંદિરે જ જવાનું છે. જાકે વગાડજે એક વખત.
જય ગોગા મહારાજ.
હા,
જકાયોનું મજા આવે.
તો હવે નીકળે છે ગાઈસ ગોગા મહારાજના મંદિરે.
જય ગોગા મહારાજ.
તો બતાવીએ બરાબર ગાઈસ.
એટલે મારે બે હપ્તા સત્તર હજાર પડ્યા ને.
તો ચલો
ચલો ગાઈસ.
બુલેટ લઈ.
હું લઈને જવાનું જગા? જગા હું લઈને જવાનું છે?
બુલેટ.
બુલેટ લઈને જવાનું છે? હમ.
ચલો ગાઈસ, ગમે.
જગન જવું છે? જગન જવું છે?
ડા બોલે.
ગોગભાઈ
ગોગભાઈ કે
ડા બોલે.
ગોગભાઈ ગોગભાઈ.
ગો બાય.
હમ વગાડો ફેટા વગાડો કે
ના એમાં.
વગાડો કે યાર. આ છો લાગે જાકલું. આ આ આ
એ મમ્મી બોલી.
મામા મામા આય, મામા જજે મામા પા. તો મામા એ કે મામા જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
આવ્યો યા બે.
હા, આઈ ગયા છે. હા, તો ગાઈસ આપણે હવે નીકળવાનું છે. એક વખત જાકભાઈ વગાડજે જાકા પહેરીને. આ જાકો એક વખત વગાડ દેશે ગાઈસ, જો હો. અને જાકા મોજડી કોણ લાવી છે?
મમ્મી.
હા, તો આવજો કહી દેજો, આવજો કહી દેજો,
હા. આજુ.
આવજો.
આજુ.
મળીશું બીજા વ્લોગમાં.
કલેકમાં.
હમ જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
પટ્ટી મારો હડો, પટ્ટી મારો.
હા.
હા, બાઇક લઈને આવ્યા જાકા?
હા.
બરાબર.
જય ગોગા મહારાજ.
પછી.
તો ગાઈસ, આપણે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ. ભટુબુન, બળવંતજી અને ઝાંસી ત્રણ જણો આવી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તો તમને અંદર જય શ્રી ડભોડાના સાભરિયા ગોગા મહારાજ તમારી મનોકામના પૂર્ણ કરે ગાઈસ. તો બોલો જય ગોગા મહારાજ. મળીશું બીજા વ્લોગમાં. જય ગોગા મહારાજ.